Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાંતામાં ભાજપમાં પડ્યું ગાબડું. મોટી સંખ્યામાં ઠાકોર સમાજ અને આદિવાસી સમાજના લોકો ભાજપમાંથી કોંગ્રેસમાં જોડાયા. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે દાંતામાં કોંગ્રેસ કાર્યાલય શરૂ કર્યું. કાર્યાલયના ઉદ્ઘાટન સમયમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. કાર્યાલય ઉદ્ઘાટન સમયે ગેનીબેન તુમ આગે બઢો હમ તુમ્હારે હૈ સાથના નારા લાગ્યા. બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે દાંતામાં સભા યોજી. આ સભામાં ભારે ભીડ જોવા મળી હતી. દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ તેમજ કોંગ્રેસના અનેક આગેવાનો હાજર રહ્યા હતા. વિશેષ માહિતી પોચાજી વાઘેલા, ભાભર, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.
એકાવન શક્તિપીઠ માં અંબાજી બેઠી હોય એ રખોપા બધા ના કરે ત્યારે આ એક લોકશાહીનો ભાગ છે. અને લોકશાહીમાં મતદારોનો સંપર્ક કરવો, આગેવાનો સાથે વાત કરવી અને એમની ચૂંટણી માટે જે નાના મોટી સિસ્ટમો ગોઠવવાની હોય, કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો હોય, લોકો સુધી પહોંચે અને આ પ્રકારની જે અમારી મહેનત હતી એ હવે ધીમે ધીમે આ દાંતા તાલુકો કાયમી કોંગ્રેસનો ગઢવ્યો છે અને લોકસભામાં પણ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે. અહીંયા ભૂતકાળની અંદર અનેક કોંગ્રેસની સરકાર હતી ત્યારે બે હજાર નવમાં કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર એ ટાઈમે આદિવાસીઓ માટે, ઓબીસી માટે અનેક પ્રકારના કાયદાઓ કે જંગલ જમીન એ પોતે જે હક ધરાવતા હોય, માલિકી ધરાવતા હોય અને અથવા તો જે કબજો ધરાવે છે એ એમને રેગ્યુલેશન થાય, શિક્ષણ મળે, આરોગ્યની સુવિધાઓ મળે, આદિવાસીમાં સ્થાનિક લેવલે રોજગારી મળે, આ તમામ પ્રકારના કાયદાના રૂપમાં એમને જ્યારે જોગવાઈ કરી હતી ત્યારે ક્યાંક ને ક્યાંક એ કાયદાનો અમલ નથી થતો. દાંતા વિસ્તાર એ બહુ, હું માનું ત્યાં સુધી અત્યારે પણ ક્યાંક ને ક્યાંક જે બીજા વિસ્તારો કરતા આ ઘણો જ પછાત છે અને ઘણો પછાત છે ત્યારે વ્યક્તિગત રીતે કે એક પ્રોજેક્ટના ભાગરૂપે આ જિલ્લા ગ્રાઉન્ડ ઉપર જે યોજનાઓ છે, યોજનાઓ કોઈ પણ સરકારની રહેવાની, પણ એનું અમલીકરણ જે લોકો સુધી પહોંચે, એનો લાભ મળે, એ ક્યાંક ને ક્યાંક જે સિસ્ટમના અભાવે જે તકલીફો છે એમાં પણ અમે જેટલું થાય એટલો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. પણ બનાસકાંઠા સમગ્ર જિલ્લો આ વખતે તમે જુઓ તો નડાબેટથી અંબાજી સુધી તમામ લોકો તન મન ને ધનથી જ્યારે મદદ કરી રહ્યા છે, આશીર્વાદ આપી રહ્યા છે, ત્યારે સો ટકા કાર્યાલયનું જે ઉદઘાટન ઓપનિંગ એ ઉગતા સૂર્ય સામે થયું છે ત્યારે મને સુકનમાં હું ક્યાંક ને ક્યાંક માનું છું અને મને પોતાને ખબર નથી પણ છતાં એ રીતે થયું છે તો સો ટકા મને ભરોસો છે કે મા જગદંબાના આશીર્વાદ એ કોંગ્રેસ પાર્ટીને મળશે.
બેન, ગઈકાલે ઋષિકેશ પટેલ અંબાજી માતાને એમણે એવું કહ્યું કે કોંગ્રેસ માટે ડેન્ગ્યુની સાથે સરખામણી કરી છે, નક્સલવાદ અને સામ્યવાદ સાથે સરખામણી કરી છે.
એમના માટે મારે કઈ કહેવું યોગ્ય નથી. નક્સલવાદ ડાબવા માટે અમારા વડાપ્રધાનો શહીદ થયા છે. નક્સલવાદ ડાબવા માટે છત્તીસગઢની આખી અમારી કોંગ્રેસ એક જ દિવસે હોમાઈ ગઈ અને આ પ્રવૃત્તિઓને રોકવા માટે કોંગ્રેસે અનેક નેતાઓ એ બલિદાન, એક શહીદી એમને વરી છે અને એ બાબતમાં અમારી શહીદી એ દેશના લોકો જાણે છે. એમને ચાહે આ દેશની આઝાદી માટે કે આ દેશના આતંકવાદ માટે કરીને ચાહે એક કાંટો વાગ્યો હોય એવું બતાવે તો કદાચ એમને નક્સલવાદી કહે તો બરોબર છે, પણ એમના જે કાંઈ હોય એ વાતો હોય કે એમના ભાષણો હોય કે એમના જે ઉચ્ચારો હોય એની એ લોકશાહીમાં સ્વતંત્ર છે અને એમને જે ટીકા કરવી હોય કરે, ઇતિહાસ એ અમારી સામે ગવાહ છે.
ગઈકાલે જે બેન અમીરગઢમાં સભા હતી ને એમાં કહ્યું કે પહેલા ગાંધીજી અને પછી મહારાણા પ્રતાપ.
મને કોઈ વાતનો ખ્યાલ નથી.
આ ક્રમમાં જે આવે છે ભાજપવાળા, પેલા ગાંધીજીની રીતે સમજણ પાડવી કે ભાઈ.
આ એટલે તો સરમુખતાર સાહેબ તો તમે એમના ગળથુથીમાં જ છે. એ ગાંધીજીની હત્યા કરવા વાળા ગાંધીજીનું નામ એમના મોઢે આવે એ જ મોટી વાત છે કે જે સત્ય અને અહિંસાની લડાઈ આ દેશમાં જેને આઝાદી અપાવી એની હત્યા કરવા વાળા એ ગાંધીજીનું નામ એમના મોઢે ના શોભે. અને મહારાણા પ્રતાપ એ તો એક મહારથી કે જેને અંગ્રેજો સામે કે બીજા સામે ક્યારેય ઝૂક્યો નતો, એના સામ્રાજ્ય માટે, એના પ્રજાને વફાદાર રહેવા માટે એમણે સત્તા ગુમાવી હતી પણ ક્યાંય ઝૂક્યો નતો. એટલે મહારાણા પ્રતાપ અને ગાંધીજી એ એમના મોઢે ના શોભે. એ તો ઇતિહાસ જેના નામે ગવાહ હોય.